સુરેન્દ્રનગર શહેરમાં આવવા જવા માટે નર્મદા કેનાલ ઉપરનો જે બ્રિજ હતો જે જર્જરીત થતા આ બ્રિજને આજથી પાંચેક મહિના પહેલા બંધ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કુધરેજ વડવાલા મંદિરના કોઠારી બાપુ પૂજ્ય મુકુદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આજે બરાબર એકસો ને પંદર દિવસ પછી આ બ્રિજનું પુનઃ લોકાર્પણ કરવામાં આવ્યું છે આ બ્રિજ થવાને કારણે જે સુરેન્દ્રનગર શહેરમાં છે કચ્છ માળિયા હળવદ ધ્રાંગધ્રા આ બાજુ છે બહુચરાજી પાતળી દસાડા સાઈડથી થી આવતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડતી હતી શહેરમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ હોય કે હોસ્પિટલે આવતા દર્દીઓ હોય કે ખરીદી માટે આવતા લોકો હોય એમને જે પારાવાર મુશ્કેલી પડતી હતી અને લગભગ ત્રણેક કિલોમીટરના ડાયવર્જનમાં ભરવું પડતું હતું સ્કૂલે આવતી બસોને પંદરથી વીસ કિલોમીટર અન્ય ગામોમાં થઈને આવવું પડતું હતું એ મુશ્કેલી હવે કાયમને માટે દૂર થઈ ગઈ છે આજે સુરેન્દ્રનગરના એક એક વ્યક્તિમાં ખુશીનો માહોલ જોવા મળે છે આપણને હૈયાઓ આનંદથી જે ઉભરાતા જોવા મળે છે અને આજે વડવાળા મંદિરના પૂજ્ય મુકુદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી હાર્દિકભાઈ ટમાલિયા અમારા શહેરના ભાઈ શ્રી દેવંગભાઈ રાવલ અને પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ અધિકારીગણ અને સંગઠનના સૌ અને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે જે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે એમને પણ સતત ફોલોઅપ લઈ અને આ બ્રિજ જલ્દીથી પૂરો થાય એ દિશામાં કામ કર્યું છે ત્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર વ્યક્ત કરું છું કે અમારો આ બ્રિજ તાત્કાલિક મંજૂર કરી જલ્દીથી કામ શરૂ કરાવી અને લોકોને સુવિધા મળે એ માટે શરૂઆત કરવાની મંજૂરી પણ એમણે આપી